Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો સાત વાગી ગયા, બધા ઉઠી ગયા, તૈયાર થયા.
Good morning, સુપ્રભાત.
Good morning
ચલો, આપણે તૈયાર થઈ ગયા છીએ.
mummy, good morning.
બેન પણ તૈયાર થઈ ગયા.
આ બાજુ બને ચા અને રોટલી. હું તો હવે નીકળું, મારો ટાઈમ થઈ ગયો.
હા, શું ટાઈમ થઈ ગયો?
તા હા, આઠ વાગે જવાનો ટાઈમ મમ્મી મારો.
તમે એટેન્ડન્સ પેલું છે બાયોમેટ્રિક?
ઓવા.
તો મોડા મોડા કેટલા વાગે સુધી નહીં જાય?
સાત વાગ્યા સુધી જ છે, તો હું લેટ જાઉં.
પછી શું કરો તમે?
કોમ શું કરવાનું હોય,
એમને પછી પછી એટેન્ડન્સ કરવા માટે શું કરો?
થઈ જાય. જે જેટલી વાર કરવી હોય, જ્યાં સુધી કરવી હોય તો સુધી થાય.
પણ એટલા વાગ્યાનો ટાઈમ ના આવે જે એટલા વાગ્યાના ટાઈમે એટેન્ડન્સ બતાવે કે સાત વાગે, સાડા હાથે, હવા હાથે, હાથનો પોત.
હા, ટાઈમે આવે.
વહેલા જાઓ તો વહેલા લઈ લે.
હોવ, બધું એમાં તો કોઈ એવું નહીં.
કઈ વાંધો નહીં.
તો ચલો જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી.
બારના સાડત્રીસ થઈ ગઈ. આપણે આવી ગયા ઓફિસથી ઘેર. ઘેર આવ્યા, ટી શર્ટ પહેર્યું એટલે કપડાં બદલવાની ચિંતા નહીં. પેન્ટ અમને લેગો પહેરી દઈએ, બરાબર? એટલે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાય. પહેલાં બતાવી દો, અહીંયા બેઠા. હા, કમ્પ્લીટ થઈ ગયું જમવાનું?
હોય.
હે, હાડા બારે નવરા.
હમ. સાડા બાર તો થયા ને.
શું બનાવ્યું
બનાવી તો વાલો પાપડી ને
જોઈએ આપણે હવે. રસોડામાં શું બનાવી છે જોઈએ આપણે. આપણે જઈ આવી ગયા રસોડામાં. રસોડામાં આવ્યા છીએ એટલે હવે અહીંયા જોઈએ. શાકભાજી બધું લીધું, તુવેર. શું લીધું શાકભાજીમાં? ડુંગળી.
ડુંગળી, મરચાં,
આ બાજુ આ બાજુ શું બનાવી આ રીએ?
મેથી પાપડી લીધી.
આ શું બનાવી?
આ મેથી બનાવી, મેથી લસણની સબ્જી.
મેથીની સબ્જી બનાવી છે. અને આ બાજુ છે
કાપેલું લસણ હતું તે કહું.
આમાં બનાવી છે વાલોરનું શાક બનાવ્યું, વાલોર. અને રોટલી થઈ ગઈ છે, બરાબર?
હમ.
તો જમવાનું થઈ ગયું છે તૈયાર. હવે આપણે
ખૂબ આવે એટલે ખાઈએ.
દૂધ આપણે લાવી દીધું, બરાબર? છાશ પડી હતી.
કાઢી છાશ તો કાઢવા બનાવી.
ઘી બનાવ્યું કે નહીં? હમ, બરાબર બરાબર. ચલો તો હવે આપણે કૃપાબેન આવી જાય સ્કૂલથી એટલે જમવા બેસીશું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરો, શેર કરો અને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો. હું બનાવ્યું?
વાલોળનું શાક બનાવ્યું, વાલોળ ટમેટા બનાવ્યા, બાજુ મેથી લસણ ટમેટા,
વાલોળનું શાક, મેથી એના બધું પડીકું પડ્યું
રોટલી બનાવી છે.
અને પરાઠો મમ્મી બનાવે. આલુ પરોઠો બળી ગયો.
થશે એ હવે કાચો કાચો રોટલી નહીં રે વચ્ચેથી.
થઈ ગયું. ના ના, થઈ ગયું.
પણ એટલો જાડો કરવા બનાવ્યો,
પેલું કપડું લેતી આવજે.
બધું બહાર નીકળી ગયું. તો ચલો જમી લઈએ.
કપડા લેકે આના, પેલું કપડું લેતી આવજે.
લાવ. પોણા ચાર થવા આયા અને અમે આયા ધાબા ઉપર બધું સાફ સુફ કરવા. સિન્ટેક્સ ધોવાનું અને આ ધાબુ ગંધાતું ધોવાનું. કેવું થયું નહીં મમ્મી?
વરસાદ સારું થઈ જાય, પણ વરસાદ ના હોય એટલે, વરસાદ હોય એટલે તો મસ્ત ચોખ્ખું થઈ જાય એકદમ, નહીં?
તા હમ તો અડધી ખાલી પાળી ઉપર પોણી નાખ્યું.
વરસાદ ના હોય એટલે
હવે નેચરનું બધું ધોઈશું અંદરથી પોણી કાઢી કાઢી. એક તો આ લોબુ સિન્ટેક્સ અને તે બધા જુગાડ કરવા પડે. પેલા સિન્ટેક્સમાં તો ઉતરીને થઈ જતું હતું બધું.
હોય આખા અંદર ઉતરી જતા હતા, નહીં?
તાણ ઓમાં તો આપણા હાઈટ જેટલું જ સિન્ટેક્સ.
હમ.
તો ચલો સિન્ટેક્સ સાફ કરીએ, સાબુ સાફ કરીએ, મળીએ પછી. તો સાડા પાંચ થઈ ગયા અને તરસ એવી લાગી અને આ બાજુ બધું સાફ કરી દીધું. તો એવું આમ હોય એવું માટીવાળું થોડું ઘણું, અને સિન્ટેક્સે સાફ કરી દીધું મસ્ત ચોખ્ખું એકદમ. મહા મહેનતે થયું નહીં મમ્મી, બે કલાક મથ્યા તારે થયું બાપા, થાકી ગયા. હાય. તો ચલો હવે જઈશું નીચે. કેવા થઈ ગયા નહીં હાથ તો જો, કેટલા ગંદા હતા હાથ થયા મારા.
પાણી જાય ને એટલે.
પોણીમાં ના પેલી દોરીથી ખેંચ્યું ને પોણી, એટલે દોરીનો કલર મારા હાથમાં બધો આવી ગયો.
હા,
એવા ગંધાતા બોડી લોશન બરાબર ઘસવું પડશે.
આળા થયા છે ને.
આળા તો થયા જ છે ને. બસ હવે દિવાળી નહીં.
નહીં દિવાળી કોઈ પણ આપણા હાથ રફીવાળા ના થાય ને, એટલે પણ આવી એટલે રફીવાળા ના ચોટે.
હમ હોવે. તો સાડા છ થઈ ગયા. આ બાજુ કપડાં લાવી દીધા, ઉપરનું કોમ પતાવી દીધું. મમ્મી હવે ખાવાનું બનાવો મિક્સ.
હું બસ થોડું કર્યા
અને આ બાજુ ઊભા ઊભા આટલી તુવેરો કઈ હતી હું. પપ્પા આયા ઓફિસથી.
બોલો, બહુ ધોયું હું.
બોલો, ધોયું જ ન તાણ, થાકી ગયા હું.
પાણી તો વધારે છે, પાણી વધારે
પોણી તો અમે વધારે રાખ્યું હતું, ચમ કે ધાબુ ધોઈ દીધું.
એટલું.
બધા બંબા ચાલુ કરી દીધા હતા, બધા બંબા ચાલુ કરી દીધા.
હા, ચયા બંબા? આપણે એક જ છે પપ્પા.
આરે આગળનો નહીં,
ચયો આગળનો?
સીડી વાળો
એ તો સીડીમાંથી પાણી નાખીએ તો આવે ને.
આગળથી પાણી આવ્યું કે આવ્યું?
આપણું આવ્યું.
એ ચીજ ના આવી.
સીડીમાં પાણી ના નાખીએ.
હા, બરાબર, સાફ થઈ ગયું ને?
હા.
બસ. શું કરે છે પેલા?
એ ગોળો થઈ ગયો
ચમ શું કે
કે પોસ્ટ ઓફિસ નો બંકો કહેવાય. તો ચલો,
શું કરે કે?
મળીએ આગળ.
મળીએ, હાલો. શું કરો છો?
તો આઠ વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો બનાવી મકઈની રોટલી,
મકાઈની રોટી બનાવી, ઘઉંની રોટી, મિક્સ સબ્જી, મેથીનું શાક બપોરનું.
મિક્સ સબ્જી અને બપોરનું શાક મેથી વાળું
ચલો તો આપણે ખાઈ લઈએ, પછી મકાઈની રોટલીનો પહેલાં ટેસ્ટ કરીએ, ચીવી લાગે જોઈએ ને આપણે.
અને દૂધ. કરો તે થોડી શેકવી હતી કે મમ્મી
શેકી.
ઘી લગાવી એટલે એવી થઈ ગઈ ને. છે મસ્ત ખોતા.
મસ્ત લાગે. પીળી મકાઈનો ટેસ્ટ આવે, પણ સફેદ મકાઈનો તો આપણે ખાધેલા નહીં રોટલા,
હ આવો.
હમ.
પણ એના કરકરા જુવારના રોટલા જેવા થાય આમ. પીળી મકાઈના મસ્ત ટેસ્ટ થયો, ટેસ્ટી થયા.
તો ચલો જમી લઈએ. તો નવ વાગી ગયા, તાપણીનો કાર્યક્રમ ચાલુ કરી દીધો.
હમ આપણે બેઠા છીએ એમને.
આ બાજુ મેં પ્લેટમાં હું હું લઈને બેઠા હો ખાવાનું.
ચીકી હે, ફોફા હે, મફળી હે, ખારી સિંગ પણ હે, ખારી મફળી હે, ખારી સિંગે હે અને ચીકી હે. હવે ખારી સિંગ ખાઈ લઈશું. બે પ્લેટ લઈને આવી. તું ખોલી નથી બાબા
મારે તો ખાવાની હતી, મારે ખાવાની હોય તો ખુલી દી વાત.
તારે ખાવાની?
તો આજના વિડીયોની કરીએ છે એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home બ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.